કે નરકથી બચવા માટે મને ઉપાય બતાવો. નરકાનામ ભગવાન કિમ દેશ વિશેષા. નરકથી બચવામાં શું કરવું? આ નરક અહીંયા છે કે ક્યાંય બીજે છે? નરક નામનો કોઈ દેશ છે કે કાંઈ શું છે? હા, સ્વર્ગ શું છે? ક્યાં જવાય? જો જો આમ આ વિજ્ઞાન ચંદ્ર સુધી, મંગળ સુધી પહોંચી ગયો, સ્વર્ગ સુધી નહીં પહોંચી શકે? શું છે? બહુ સુંદર પ્રશ્ન છે. શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ છે, અત્રૈવ નરકઃ સ્વર્ગમ ઇતિ માતઃ પ્રચક્ષતે. અત્રૈવ નરકઃ સ્વર્ગમ. સ્વર્ગ અને નરક અહીંયા છે. નારકી જીવો એ નરકનો અનુભવ કરે, સ્વર્ગી જીવો એ સ્વર્ગનો અનુભવ કરે. મરીને તો પાછું જન્મીને જન્મીને તો અહીંયા જ આવવાનું છે. તો સૂચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો ભીજાયતે. પૂર્વનો યોગ ભ્રષ્ટ આત્મા એ સુખી, સંસ્કારી, શ્રીમંતને ઘેરે જન્મ લે છે, એ સ્વર્ગ છે. તમે વિચાર કરો ને, એક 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 ભાઈ છે, એ ભાઈ હજાર કરોડનો માલિક છે. કેટલાનો? હજાર કરોડનો. એને એક દીકરો છે. હવે એને ત્યાં બીજા દીકરાનો જન્મ થયો, તો એ દીકરો જે જન્મ્યો એ કેટલા કરોડનો માલિક થયો? હા, એક દીકરો હતો એ હજાર કરોડ એનો પિતા માલિક છે. એક દીકરો હતો. હવે બીજા દીકરાનો જન્મ થયો એટલે એ કેટલા કરોડનો માલિક થયો બીજો દીકરો? પાંચસો કરોડ. કાંઈ કર્યા વગર પાંચસો કરોડ. હા, અને એ જ સમયે, એ જ તારીખે, એ જ ટાઈમે, એ જ રાશિમાં ઝૂંપડામાં બાળક જન્મ્યો છે. એવી હાલત છે કે માનું શરીર સુકાયેલું છે, એને પૂરતું માનું દૂધ પણ નથી મળવાનું, કારણ કે મા પાસે ખાવા કાંઈ નથી. એ હાલત છે. અને અહીંયા એક જ સમયે આ બે બાળકો જન્મ્યા છે.
અહીંયા પ્રારબ્ધને અને કર્મને સ્વીકારવું પડે. એટલા માટે મેં ભગવદ્ ગીતાનો આ શ્લોક ટાંક્યો, સૂચિનામ શ્રીમતામ ગેહે. પવિત્ર, સૂચિ એટલે પવિત્ર, પવિત્ર શ્રીમંતને ઘેરે પૂર્વનો યોગભ્રષ્ટ આત્મા જન્મ લે છે. યોગભ્રષ્ટ એટલે ભ્રષ્ટ, ભ્રષ્ટ શબ્દ વાપર્યો એટલે પેલો અત્યારે જે ભ્રષ્ટ એ અર્થમાં નથી, આ કે ભ્રષ્ટાચાર. હા, ભજન કરતો હોય ને ભજન કરતા કરતા ભજન પક્વ ન થાય, ભજન પાકે નહીં, એ પહેલા એનું આયુષ્ય પૂરું થઈ જાય, એનું નામ યોગ ભ્રષ્ટ. તો એ કર્મને સ્વીકાર. તો આ નરકથી બચવા શું કરવું? ત્યારે સુખદેવજીએ કહ્યું કે નરકથી બચવા માટે વ્યક્તિએ પોતાના પોતાની જાતને નિષ્પાપ બનાવવી પડે. હા, હવે પાપ જાત નિષ્પાપ બનાવવી પડે. રાજા પાપ કરીને બેઠો છે. સુખદેવજીએ કહ્યું છે કે રાજા ગભરા નહીં, પાપ થયું છે પ્રાયશ્ચિત કરી લે. પણ પ્રાયશ્ચિત જીવનમાં એકાદ વખત હોય. માણસ રોજ પાપ કરે, રોજ પ્રાયશ્ચિત કરે એમ નહીં. કર્મણા કર્મ નિર્હારો, કર્મથી કર્મ કપાતું નથી. કોઈના પાંચસો રૂપિયા લૂંટી લ્યો અને પછી પાંચસોનું દાન કરી દ્યો એટલે સરભર થઈ જાય એવું નથી. કર્મ છે ને આપણા ભારતના કાયદા જેવું છે. એક ભાઈ એક પાસે દસ હજાર રૂપિયા માગતો હતો. એને કીધું કે તને આવતા સોમવારે આપીશ. હવે એવા કેટલાય સોમવાર નીકળી ગયા, પેલો આપે જ નહીં, આપે જ નહીં. હા, એક વખત કીધું હવે તો આપી દે, મેં તને અમસ્તા આમ હાથ ઉછીને આપ્યા છે. ત્યારે પેલો બોલો નથી આપવા જા. તો પેલાનો ગુસ્સો આવ્યો, એક લાત મારી. હવે એને પોલીસમાં કેસ કર્યો, આણે મને માર્યો. પોલીસ આને પકડ્યો. આણે કીધું કે તો હું દસ હજાર રૂપિયા માગતો ને મને આપવાની ના પાડી એટલે મેં એને માર્યો. તો કે એ તારો બીજો કેસ, તું કેસ નોંધાવ. અહીંયા તો તે લાત મારી એનો હિસાબ, તું માગે છે એ પાછો બીજો કેસ તું કરી દે. એમ હજાર હજાર લૂંટી લીધા ને હજારનું દાન કર્યું એટલે એ હજાર ભૂસાઈ ગયા. કર્મણા કર્મ નિર્હારો ન આત્યાંતિક ઈષ્યતે. કર્મથી કર્મ કપાતો નથી. નરકથી છૂટવા માટે નિષ્પાપ.
રાજા પાપ થાય એટલે પ્રાયશ્ચિત કરી લેવું, પણ પ્રાયશ્ચિત એકાદ વખત હોય, રોજ પાપ કરીએ રોજ પ્રાયશ્ચિત એમ નહીં. રાજા માણસ પાપ કરે ક્યાં સુધી? જ્યાં સુધી માણસમાં અજ્ઞાન છે ત્યાં સુધી. પાપ થાય એટલે સમજવાનું અજ્ઞાન છે. હવે અજ્ઞાનને હટાવવા માટે જ્ઞાનની જરૂર છે. શ્રીમદ ભાગવતમાં લખ્યું છે, જ્ઞાનનો અગ્નિ પાપ બાળે છે. જ્ઞાનનો અગ્નિ, જ્ઞાનાગ્નિ પાપ બળી જાય, પણ એના મૂળિયા રહી જાય છે. એટલે પાછું ક્યારે ઉગે એનું કાંઈ નક્કી નહીં. આપણે ત્યાં અત્યારે એવું એવું એવી દવા આવી છે કે તમે જે વાવો એની આજુબાજુ કાંઈ ખોટું ઘાસ ઉગતું હોય ને, એને શું નિંદામણ કહે ને, હા, તો એ એ દવા છાંટી દો એટલે તમે મહિનો દોઢ મહિનો બે મહિના ઘાસ ન ઉગે. પણ જીવનભર ન ઉગે એની ગેરંટી નહીં. એ વળી પાછું પાણી મળી જાય ને અનુકૂળતા આવી જાય પાછું એ હા કોટો કાઢે. એમ જ્ઞાન અગ્નિમાં પાપ બળે પણ પાછું એ નીકળે. એના કરતાં રાજા ભક્તિ શ્રેષ્ઠ છે. ભગવાનનું ભજન કરનારો પોતાના તમામ પાપોથી મુક્ત થઈ શકે છે.